જો બીજો દ્રષ્ટાંત છે, ગલુજી તમારે ડડુસરના ગલુજી હતા. હવે એમના બા ધામમાં ગયેલા અને મહારાજના સમાચાર કે મહારાજ કે અમારે બપોરે ત્યાં ત્યાં જમવાનું છે, અમારે અમે જઈએ છીએ બીજે ગામ, તો રસ્તામાં તો ગામ આવે છે એટલે અમે જમીને આગળ જઈશું. હવે શું કરવું? હવે એમના બા ધામમાં ગયા છે, હજુ મહારાજ મહારાજને રાજી કરવાની પસંદગી કરી. મહારાજ આવી જાઓ, વાંધો નહીં. એમના બાને ધામમાં ઉપર પાટલામાં ગોઠવી દે, કોઈને જાહેર ના કર્યું ગામમાં કે આવું બન્યું છે. મહારાજ આવ્યા, બધા સાથે સંતો હરિભક્તો બધાને જમાડ્યા, વરાવા ગયા. મારે કે ઓલું કામ કરી નાખો. મુક્તાન કે મારે કયું કામ? મારે કે તમને કહેવાય જેવું નથી. મને કહેવાય એવું? હા ગલુજી વાત કરો, તમે શું કર્યું બોલો. કે મુક્તાન સાહેબ તમે જ્યાં બેસીને જમતા હતા ને એનો પાટડો હતો, પેલું હોય ને આપણે, હા, તેના ઉપર મારા બાનો શબ હતો. મુક્ત એકદમ હબકાઈ ગયા, અરે આ શું કર્યું? એટલે મારે કે તમને કહેવા જેવી વાત નથી. પછી મહારાજ કે કઈ સમજણથી ત્યાં કર્યું એ વાત કરો. કે મહારાજ પવિત્ર આપણે છે ને પહેલાં લીપણ હતું આપણા જૂના જમાનામાં, લીપી નાખે એટલે જમે પવિત્ર થઈ જાય. હવે ગાયનું છાણ મીન્સ ગાયનું વેસ્ટ મેટર અને પાણી. એટલે ગલુજી કે મહારાજ ગાયનું વેસ્ટ મેટર અને પાણી પવિત્ર કરે, તમારા પગલાં પવિત્ર ના કરે? મુક્તા ભેટી પડ્યા આ ગલુજી. વાહ, ધન્ય છે ગલુજી, ખરા ભક્ત હતા. આટલું તો ગલુજી કેવું કર્યું આ, કેટલા એડવાન્સ કહેવાય, કેટલા મોડર્ન, અલ્ટ્રા મોડર્ન. ભગવાનને રાજી કરી દીધા, લોકને ના રહ્યા. અને એમને એટલું જ જોયું કે આ જો કોઈને ખબર પડત ને કે આવું કર્યું છે ને, ચામડી ઉતારી નાખત. આટલું જોખમ કરીને પણ મહારાજ રાજી કરી દીધા. તો સુવર્ણ અક્ષર એમનું ખાઈ ગયું સત્સંગના ઇતિહાસમાં. કેવું છે? તો જો આપણે રાજીપાનો પ્રસંગ આવે, નાતને, ગામને, લોકને રાજી કરવાનું, ભગવાન રાજી કરવા, એમ વિરોધાભાસ થતો હોય તો અહીં પસંદ ગઈ નાખવાની, આ રાજીપો લઈ લેવું, ઓલું જતું કરવું અને વેઠી લેવું જે કંઈ આવે તો.
પણ અમથા અમથા કંઈ કરવાની જરૂર નહીં. આમ જઈને ગામને વચ્ચે આમ કેફમાં બા મરી ગઈ હોય તો બીજાને જમાડે એવું બધું કરવાની જરૂર નથી હજી. પણ આવું સેટ આવું વાત આવે ત્યારે તે વખતે આપણે આમનો રાજીપો લેવાની વાત છે. તો જેવી રીતે જો રાજીપા કેવી વસ્તુ છે તો આપણે પ્રમુખ સ્વામી, તો તમે જે કંઈ કાર્ય કરો, જે કંઈ સેવા કરો, પહેલાં મનમાં દ્રઢ વિચારો કે સ્વામી રાજી થાય તે સેવા કરવી છે. આમ દ્રઢપણે એમનો રાજીપો છે ને આઉટ રાઇટ, એનાથી કોઈ મોટી વસ્તુ નથી. સ્પિરિચ્યુઅલ ફિલ્ડમાં, આધ્યાત્મિક ક્ષેત્રમાં ટોપમોસ્ટ વસ્તુ એ આવા પુરુષનો રાજીપો. હા, મારે કે નરકમાં જેવા ગયા જેવા કર્મ કર્યા હોય, પંચ મહાપાપનો કરનાર હોય, પણ આવા પુરુષ રાજીપો થઈ જાય ને બધું નાશ થઈ જાય ને અક્ષરધામ મળે. કેવી વાત કરી હજી આપણે. એટલે અને મહારાજે કહ્યું મધ્યના 28માં કે સર્વે શાસ્ત્રોનો સાર આટલું જ છે કે ભગવાન રાજી થાય એમ કરવું. પછી ભગવાન કે ભગવાનનો રાજીપો થયા સારું, જન્મો જન્મ ભગવાનના ભક્તની સેવા કરી છે, અમે નક્કી કર્યું છે. જો ભગવાન અને ભગવાનના ભક્ત નહીં, ભગવાનના ભક્તની જ ઓનલી ભક્તની સેવા કરી છે. અને એવો અમારો નિશ્ચય, તમારે પણ નિશ્ચય રાખવો. લો, આજ્ઞા થઈ ગઈ કે ભગવાનના ભક્તની સેવા કરવી છે, ભગવાનનો રાજીપો થયા સારું. એટલે અમારા સવારે 2 દિવસથી આ શિવમાં આ જ વાત આવે છે કે એમનો રાજીપો છે ને એમાં શાંતિ છે. જે રીતે એમનો, જે એમના ચરિત્રમાં એમનો રાજીપો, ચરિત્ર આપણે વિચારીએ કરી, કથા વાર્તામાં રાજીપો છે, હરિભક્ત અવગુણ ના લેવામાં રાજીપો છે, ગુણગાન એમાં રાજીપો છે, પ્રાપ્તિનો વિચાર એમાં રાજીપો છે. એટલે આ બધું આપણે એમનો રાજીપો થાય તે કરવાનું છે. એ બધું કાંઈ ના થાય ને વાંધો નહીં, 5 મારા ઓછી કરે વાંધો નથી, એમનો રાજીપો થાય એમ કરવાનું છે. હા, આજે તમે કેટલાય શું પકડે છે, ચીંગુ બીંગુ શું પકડે છે ખબર છે? મહંત સ્વામી બોલ્યા કે 5 મારા ઓછી ફરે વાંધો નથી, આ શિબિરનું સાર લઈને જાય. ઓલી વાત તો રાઈ પણ તો ઉડાઈ દીધી, આ બધું લઈને જાય. એટલે આપણે એવું નથી કરવાનું. આવો અવસર આવ્યો, ભગવાન સંત મળ્યા છે ને, ધન્ય ભાગ. અનંત અનંત જન્મથી ભટકે છે, હવે જો આ જન્મમાં ચૂકી ગયા આપણે, ડાપણ કર્યું, દોઢ ડાપણ કર્યું, બધું રહી ગયું, શું કમાણા? એટલે ખાસ ધ્યાનમાં રાખે એમનો રાજીપો શામાં છે એ જાણી લેવું, પછી એ કરવું, અને જેમાં એમનો રાજીપો નથી ના કરવું. આટલું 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 જ કરવાનું છે આપણે. તો મારે કે એમનો રાજીપો તો અહીંયા જ અક્ષરધામનું સુખ આવે તમને, આવવા જવાની વાત જ રહેતી નથી. દેહ મૂકી જઈને પામવા દેહ છતાં જ મળ્યા અહીં. લો, એકવાર સંત કહ્યું, હરિભક્ત યોગી આપણને, બાપા શાસ્ત્ર સમાધિ કરાવતા તમે કરાવો ને. સાહેબ કે સમજો તો સમાધિ જ છે, જેને સ્વયં જોવાના એ તમારી સામે છે, હું સમાધિ સમાધિ વાત કરે હજી આવું છે. એટલે આપણે આ સ્વામી ભગવાન રાજીપો થાય એ બધી વાત ધ્યાનમાં રાખવી અને એ બધું કરવું, અને જેમાં રાજીપો નથી એ વાત ન કરવી. ના એ આ સાહેબ સહેલું આમ જો વાત સમજી જાય ને તો આનંદ પાર નથી, પણ ના સમજાય પછી એટલું મોટું એટલું ગૂંચવણ થાય, એવું બધું થાય ને તમે દુઃખી થાવ ને બધાને દુઃખી કરે એવું થઈ. એટલે આ અવસર ચૂક્યા જેવું નથી. અનંત ક્યારે આ ભગવાન સંત મળ્યા નથી આપણને, ક્યારે ફર્સ્ટ ટાઈમ આપણને મળે છે. હવે જો આ લોકમાં કંઈ એવો અવસર આવે ને તો સારી મોટલ મળે, સારી શોપ મળે, ચૂકો છો? ગમે લોન કરીને આમ તેમ આગું પાછું કરીને બધું લઈ લઈએ છીએ, ત્યાં આમનો રાહીપો લઈ લેવાનું ગમે એમ કહીને. સહજાનંદ સ્વામી મહારાજ.